નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા. જો આજના દિવસની વાત કરીએ તો આજે છે બે એપ્રિલ, એટલે કે વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ. શું છે આ ઓટિઝમ? ઓટિઝમ એટલે કે નાના બાળકોમાં થતો એક રોગ છે કે જે રોગ છે તે તેના માનસ માનસ ઉપર અસર કરે છે, એટલે કે મગજ ઉપર અસર કરે છે. અને તેના જે લક્ષણો છે તે આપણે નાનું બાળક હોઈએ છીએ તો આપણને નથી ખબર હોતી કે તેને આ પ્રકારની બીમારી છે કે નહીં. તે ખૂબ જ ગંભીર બાબત છે. કેટલીક જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ કે નાના બાળકોની અંદર આ બીમારી પહેલેથી હોય છે કે ધીરે ધીરે તેમાં આવતી હોય છે, પરંતુ આપણને એવું થાય છે કે બાળક છે રડે છે, બાળક છે હસે છે, બાળક છે તેનું ક્યારેક ખાવાનું બંધ થઈ જતું, ત્યારે એવું થતું હોય છે કે બાળક છે, એટલે આપણે તેને એકદમ ખૂબ નોર્મલ રીતના રહેતા હોઈએ છીએ કે આ બાળક છે ને આ પ્રકારની અસરો થતી હોય છે. કારણ કે નાના બાળકોમાં ક્યારેક મૂડ હોય છે, ક્યારેક મૂડ નથી હોતો અને ધીરે ધીરે તે રોગના લક્ષણો વધતા જાય છે. પરંતુ તે સામાન્ય લક્ષણો પણ ક્યાંક પારખવાની જરૂર છે કે જેથી જે આ નાના બાળકોમાં થતો રોગ છે કે જેને કહેવાય છે ઓટિઝમ, તેને કંટ્રોલ કરી શકાય. તો આજે વિશ્વ જાગૃતિ દિવસ છે. આ રોગની સામે જાગૃતિ લાવવા માટે આ દિવસ આજે ઉજવવામાં આવે છે. તો શું છે આ રોગના લક્ષણો, કેવી રીતના આ રોગ થાય છે અને આ રોગ ન થાય તેના પ્રિકોશન્સ કયા છે અને આ રોગના લક્ષણો જણાય તો કેવા પ્રકારની સારવાર લઈએ તો આપણે આપણા બાળકની અંદર જે ઓટિઝમ થવાનું છે તેની આપણે કેર કરી શકીએ. તો આ જ મુદ્દે આજે ડે સ્પેશિયલમાં વાત કરવાના છે ને આ મુદ્દે અમારી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે ડૉક્ટર કેતન પટેલ કે જેઓ ઓટિઝમ એક્સપર્ટ છે અને સાથે જ અમારી સાથે જોડાયા છે ડૉક્ટર નિકિતા ભાટી કે જેઓ ચાઇલ્ડ ડેવલપમેન્ટ થેરાપિસ્ટ છે. ડૉક્ટર નિકિતાબેન અને ડૉક્ટર કેતનભાઈ, આપ બંનેનું સ્વાગત છે.
Thank you.
નમસ્કાર દર્શક મિત્રો.
નમસ્કાર, હું doctor Nikita Bhatti, Madhuram paediatric rehabilitation centre કરીને આખું ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર રાજકોટમાં ચલાવું છું.
કેતનભાઈ, સૌથી પહેલા તો ઓટિઝમ શું છે? કારણ કે આ આ જે રોગ છે જે નાના બાળકોમાં થાય છે તેની અત્યારે જોઈએ તો જાગૃતિ લાવવાની ખૂબ જ જરૂરી છે. કેટલાક બાળકો છે તેમને થઈ જતું હોય છે ત્યારબાદ ખબર પડતી હોય છે, એવા ઘણા બધા કારણો અને લક્ષણો સામે આવતા હોય છે. પણ એક સામાન્ય નાગરિક, એક સામાન્ય માં સમજી શકે કે એની બાળકની અંદર જે ઓટિઝમ છે તેના લક્ષણો જોવા મળી રહ્યા છે, તેવી રીતના એકદમ લેમેન સમજી શકે તેવી ભાષામાં સમજાવજો કે આ રોગ શું છે અને આ બીમારી શું છે અને કેવી રીતના આવતી હોય છે.
દોઢ વર્ષથી લઈ અને બે વર્ષના બાળકમાં જોવા મળતી આ બીમારી, માતા કે પિતા એમ કે કે મારો એમનો ભાઈ બોલાવે છે, છોકરો નજરથી નજર નથી મિલાવતો, એને નામથી બોલાવે છે કે તું શું કરે છે, અહીંયા આવ કે તું જતો રહે, એને કોઈ ઓર્ડર ફોલો જ નથી કરતો. પોતાની ધૂનમાં આખો દિવસ રમ્યા કરે, કૂદકા મારવા, ચીસો પાડી, હેન્ડ ફ્લેપિંગ કરવું, આમાં આમાં હાથ હલાવવા, જમ્પ કરવા, ગોળ ગોળ ફર્યા કરવું, અવાજ આવે તો કાન ઉપર હાથ રાખવો, ફરતી વસ્તુ જેવી કે પંખો, ગાડીનું વ્હીલ, લાઇટ એવી વસ્તુને કન્ટિન્યુઅસ જોયા કરે, બોલી ના શકે, મોઢામાંથી અવાજો કાઢે, અવાજો વધારે એટલે બોલવાનું ના નીકળે એટલે ચીસો પાડે ઘણા બધા બાળકો. દરેક બાળકોમાં અલગ અલગ ક્લિનિકલ પિક્ચર હોય, પણ મેઇન એ કે નજરથી નજર ના મિલાવે, પોતાની ઉંમરના બાળકો જોડે રમે નહીં, અવાજ આવે તો કાન ઉપર હાથ રખાવે. સાહેબ, મારું બાળક વાળ કપાવવા નથી દેતું, એને વાળ કપાવવા માટે લઈ જાઉં છું દુકાનમાં, ચીસા ચીસ કરી નાખે છે. એ લોકોને ફિયર હોય છે હેર કટિંગનો. સો આમાં આ બીમારીમાં અનેક લક્ષણો અલગ અલગ જોવા મળે છે, પણ એમાંના આ મૂળ લક્ષણો છે. ઘણા પેરેન્ટો એવું બી કે મારા સાહેબ, મારા છોકરાની મેમરી જબરજસ્ત છે, એક વખત એ રસ્તેથી નીકળે એટલે આખો રસ્તો યાદ રાખે છે, એને કઈ વસ્તુ ક્યાં મૂકી છે એ બરોબર ધ્યાન રાખે છે, પણ એનું બાકીનું બધું બહુ જ નબળું છે. આ છે ઓટિઝમના લક્ષણો.
કેતનભાઈ, જે રીતના તમે જે લક્ષણોની વાત કરી ને, તો માતા પિતાને તો એવું લાગતું હશે કે મારો બાળક ખૂબ હોશિયાર છે, કે અવાજ આવ્યો તો કાન બંધ કરી દીધા, કે આ પ્રકારે બધી જ વાતોનું ઓબ્ઝર્વેશન કરે છે, કે આ બધા જે લક્ષણો છે જે તમે કહ્યા, તો ક્યાંક માતા પિતાને તો એવું લાગતું હશે કે આ સારી વાત છે. કદાચ હું ખોટો ના હોઉં તો ડોક્ટર કેતનભાઈ કે હમ
આ ઘણામાં હવે હવે જે લોકોમાં ઓટિઝમ વિશે ખબર પડવા માંડી છે એટલે લોકો એમ કે છે કે આ સિમ્ટમ ઓટિઝમના છે, મને કન્સર્ન છે.
જી
અને ઘણા બધા લોકો એમ કે આવશે, ધીમે ધીમે હારો થશે, એ લોકો ટાઈમ બગાડી દે છે લેટ આવીને. આમાં જેટલા જલ્દી જેટલા જલ્દી ખબર પડે એટલા લક્ષણોની તપાસ કરી અને તમારે યોગ્ય જગ્યાએ જવું જોઈએ કે આની જોડે મારે કન્સર્ન છે, કારણ કે બીજા બાળકો આવું નથી કરતા, મારો બાળક જ આવું કરે છે.
નિકિતાબેન, હા
સો બાળકોમાં મારો બાળક જ એટલો બધો તોફાની છે, આટલું બધું બોલતો નથી. આ બે વર્ષનો થઈ ગયો તો બીજા બાળક તો બે વર્ષના બધું બોલવા માંડ્યો, મારું બાળક નથી બોલતું. મારું બાળક ચીસો પાડે છે, મારું બાળક બટકા ભરે છે, મારું બાળક માથા પછાડે છે દિવાલ જોડે.
જી
બીજાના બાળકો આવા નથી સાહેબ.
જે રીતના કેતનભાઈએ કીધું નિકિતાબેન કે આવા લક્ષણો છે જેની ખૂબ સાવધાનીપૂર્વક મા અને બાપ બંને તે ધ્યાન રાખવા જોઈએ. પરંતુ ક્યારેક આ જે લક્ષણો જે રીતના કેતનભાઈએ કહ્યા, પણ એ બધા લક્ષણો જોતા ક્યારેક જે વાલી છે, તેમના જે માતા પિતા છે કે તેમના રિલેટિવ છે, તે લોકો કહેતા હોય છે કે મારું બાળક ખૂબ હાઈપર એક્ટિવ છે. અમુક બાળકો હોય છે તેમ કહેતા હોય છે કે આ બાળક કંઈ બોલતું જ નથી. જે રીતના કેતનભાઈએ પણ કીધું કે બાળક બોલતું જ નથી, ક્યારે બોલશે? ક્યારેક એક્ટિવ હોય છે અને ક્યારેક ઇનએક્ટિવ થઈ જાય છે. પણ માતા પિતાને એવું હોય છે કે આજે એનો મૂડ નહીં હોય, કદાચ એનો મૂડ સારો નથી, કદાચ એની તબિયત ખરાબ હશે, એવું કહેવામાં આવતું છે, કારણ કે બાળક છે એ બોલી નથી શકતું કે કહી નથી શકતું. તો આ જે પ્રકારના કેસ સામે આવતા હોય છે તો તેની અંદર સૌથી પહેલા ફર્સ્ટ સ્ટેપ ઉપર કેવા પ્રકારથી સારવાર ઘરેથી કરવી રહે?
પહેલી વસ્તુ તો ઓટિઝમ છે એ આપણને દોઢ વર્ષે સનાતન ખબર પડી જાય છે, પણ એની પહેલા તો કે બાળક છ મહિનાનું થાય છે તો જે એના કોગ્નિટિવ માઇલસ્ટોન હોય કે જેને આજુબાજુમાં શું થઈ રહ્યું છે, મમ્મીને આપો છો એ શાંત પાડે છે, મમ્મી બોલાવે છે, આજુબાજુના લોકો બોલાવે છે તો આઈ કોન્ટેક્ટ કરે છે, રમકડું વાગે છે તો એ તરફ જોવે છે, મમ્મીના બંગડી ખખડે છે, ઝાંઝર વાગે છે, તો એ બધી સભાનતા એનામાં ડેવલપ થાય છે કે નહીં. તો છ મહિનાની ઉંમરથી તે આ કંઈક અલગ છે જે નોર્મલ બાળક સમજી શકે છે પણ આ બાળક સમજી શકતું નથી, તો આપણે વેઇટ કરીએ. પણ જો છ મહિનાની ઉંમરથી જ આપણે આ વસ્તુ ડાયગ્નોઝ કરી કે કંઈક અલગ છે તો આપણે એને અર્લી ઇન્ટરવેન્શનના ક્રાઇટેરિયામાં રાખી શકીએ છીએ. પછી દોઢ વર્ષ સુધીમાં જો બાળક બોલતું નથી અને સેમ વસ્તુ ચીસાચીસ પાડે છે, ફ્લેપિંગ, સ્ટીરિયોટિપિકલ મુવમેન્ટ, અમારી ભાષામાં આને stereotypical movement, neck rotation, neck spinning, ફરતી વસ્તુઓ દેખાવી, ફરતી વસ્તુ દેખાય છે તો એના પર ફોકસ વધારે ઝડપથી કરવું, બીજું શું બોલે છે, ક્યાં બોલે છે, બીજું બાળક આવે છે તો એની સાથે ઇન્વોલ્વ ના થવું, આ બધા જ લક્ષણો એક ઓટિઝમના છે. હવે એની સિવિયરિટી ડિપેન્ડ કરે છે કે નોર્મલ વન લેવલનું છે, ટુ લેવલનું છે કે થ્રી લેવલનું ઓટિઝમ છે. હવે દરેકે દરેક સ્ટેજમાં પ્રાઇમરી બેઝ શું હોય છે કે જે આપણી સિક્સ સેન્સ કહેવા જઈએ કે જે છ સ્પેસિફિકલી, જેમ કે ટેક્ટાઇલ છે, ટચ, સંવેદનશીલતા, પછી બીજી વસ્તુ ક્યાં કેટલું બેલેન્સ રાખવું, વેસ્ટિબ્યુલર સિસ્ટમ આપણી, ત્રીજી વસ્તુ છે પ્રોપ્રાસેપ્શન્સ કે જ્યાં ક્યાં કેટલો ધક્કો મારવો, ચોથી વસ્તુ છે ઓડિટરી, કેવી રીતનું સંભળાયું, શું સંભળાયું, કેટલું સંભળાયું, કેવું સંભળાયું, અને ચોથી પાંચમી વસ્તુ છે વિઝન, ક્યાં શું કેટલું પડેલું છે, કયા રંગનું છે, કેવું છે. આ પાંચ બેઝિક આપણી સિક્સ સેન્સ છે. છઠ્ઠી સિક્સ સેન્સ છે જે ટેસ્ટ, અને સાતમી છે આપણી સૂંઘવાની તાકાત. આ બે સેન્સ પછી આવશે, પણ પ્રાઇમરી આ પાંચ સેન્સનું ડેવલપમેન્ટ થવું જરૂરી છે.
જી
જો આ પાંચ સેન્સનું પ્રોપર ડેવલપમેન્ટ નહીં થાય તો એનું મગજ જે પ્રોસેસ કરશે એ ક્યાંક ને ક્યાંક પ્લસ અને માઇનસ કરશે.
ફોર એક્ઝામ્પલ, આપણે જોઈએ કે બચ્ચું કાન પર હાથ રાખે છે, that is a auditory processing system, કે જે એ સમજણ નથી પડતી કે આ નોર્મલ છે તો આમાં કેવી રીતનો રિસ્પોન્સ આપવો જોઈએ, હું એને સહન નહીં કરી શકું એટલે એ કાન ઉપર હાથ રાખે છે. સેમ સરે કીધું કે ઈ બાર્બરની શોપ ઉપર જાય છે અને એ વાળ કપાવવા નથી દેતો, કેમ? તો કે એને સેન્સિટિવિટી છે, આ ટચ એના માટે આ ટચ બરાબર છે, એને કોઈ મારે છે એવું લાગે છે જ્યારે આ ટચ કરતા હોય ત્યારે એ દૂર દૂર ભાગે છે બધા સોશિયલાઇઝેશનથી. એટલે બેઝિકલી આટલા આટલા જો લક્ષણ જોવા મળે છે તો પહેલી વસ્તુ નહીં સમજવાનું કે આ નોર્મલ છે, થઈ જશે, કારણ કે આ જે થઈ જશે એ જ આપણો ટાઈમ વેસ્ટ કરે છે. અને જે ટાઈમ વેસ્ટ કરે છે કે જેમાં મગજ ડેવલપિંગ ફેઝમાં છે અને તમે જો સેન્સરી ઇન્ટિગ્રેશન અને એબીએ થેરાપી નહીં આપો તો આ વસ્તુ આગળ જતા બહુ સિવિયરલી સિમ્ટમ્સ બહાર આવશે અને બચ્ચું તમને અનકન્ટ્રોલ્ડ બિહેવિયર થઈ જશે કે જે તમારા હાથમાં નહીં રહે. એટલે શરૂઆતમાં જો નાના મોટા લક્ષણ આવે તો ડેવલપમેન્ટ લોજિસ્ટ પાસે, ન્યુરો પીડિયાટ્રિશિયન પાસે ઓર એલ્સ પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ પાસે જઈ અને તમારે ડાયગ્નોસિસ કરાવડાવવું જોઈએ કે આ શું છે જે અલગ મને લાગે છે.
જી. ડોક્ટર કેતન, આપણે લક્ષણોની વાત કરી, એજ ગ્રુપની વાત કરી કે કયા એજ ગ્રુપમાંથી કયા એજ ગ્રુપની અંદર આ પ્રકારના લક્ષણો દેખાય છે અને આ પ્રકારના જે બીમારી છે ત્યાં થઈ શકતી હોય છે. પરંતુ જો આપણે નોર્મલી વાત કરીએ કે અગાઉ પણ મેં કહ્યું હતું કે મારો એક પ્રશ્ન અધૂરો રહી ગયો હતો કે આ પ્રકારની જે ઘટનાઓ છે ને ત્યારે કેટલાક વાલીઓ કે મારો છોકરો જે છે એ હાઈપર એક્ટિવ છે, ક્યારેક એ બાળક હાઈપર એક્ટિવ થઈ જતું હશે અને ક્યારેક એ બાળક એકદમ લોઅર એનર્જીમાં ફીલ કરતું હશે. એવા પણ કેટલાક કેસ સામે આવ્યા હતા. હું અત્યારે જે રિસર્ચ કરી રહ્યો હતો તો તેની અંદર એવું પણ કહેવામાં આવે છે કે બાળક અમુક ટાઈમે ન્યુટ્રલ થઈ જતું હશે કે એને આજુબાજુમાં શું થઈ રહ્યું છે કે પછી આપણે એમ કહીએ છીએ ને કે કોઈક અલગ દુનિયામાં ખોવાઈ જવું, એવું કંઈક થતું હશે કે ત્યારે બાળકને પણ ખબર નથી હોતી કે મારે આગળ શું કરવું. તેવા લક્ષણો પણ શું આમાં આવી શકે તેમ છે?
હા, તમે જે વર્ણન કર્યું ને એ સાયલન્ટ સેઝરમાં આવે.
જી.
હાર્વર્ડ યુનિવર્સિટીનો રિપોર્ટ કહે છે કે ઓટિઝમમાં સર્ટન ટાઈપ્સ એ માઇક્રોસ્ટેટસ એપિલેપ્ટિકસ છે, એટલે નાના બાળકને કન્ટિન્યુઅસ એપિલેપ્સી આવે છે
ઓકે.
અને સાયલન્ટ સેઝર કહેવાય છે. એ દેખાતી નથી, એટલે બાળક એકદમ શૂન્યમય થઈ જાય થોડો ટાઈમમાંથી, પછી જે એપિસોડ પાછું થાય એટલે પાછું એક્ટિવ થઈ જાય. આ તમે જે કીધું એ સાયલન્ટ સેઝરમાં આવું ઓટિઝમનું પિક્ચર, એટલે કીધું ને ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર, આમાં વાઇડ વેરાયટી ઓફ ડિસઓર્ડર હોય છે. અને જેમ પેલા બેને કીધું કે ભાઈ બધી સેન્સો હોય, પણ ઘણા બધા બાળકો દોઢ વર્ષ સુધી કે ડોક્ટર સાહેબ મને ટાટા કહેતો હતો, મને બાય બાય કહેતો હતો, કોઈ દિવસ કાન ઉપર હાથ નહોતો રાખતો, પહેલા વાળ કપાવા દેતો હતો, એને બધી જ ભાન પડતી હતી, અમારી સાથે બી નવા કપડાં પહેરે તો થતો હતો. એને શું થયું કે દોઢ વર્ષ પછી એ આ બાળક લોસ થવાનું ચાલુ થઈ ગયું.
એટલે આ આમાં બહુ વાઇડ રેન્જ ઓફ સિમ્ટમ્સ જોવા મળે છે બાળકોમાં. પણ ઘણા બધા લોકો એમ કે સાહેબ, મારું બાળક બધું નોર્મલ હતું, પણ બે ત્રણ મહિનાનું હતું ત્યારે ખૂબ જ રડતું હતું, અમને રાતોના રાતો સુધી ઉઠાડી. તો આ લોકોને પેટ બગડેલું હોય છે જ્યારથી જન્મ્યા હોય ત્યારથી, એને લીકી ગટ સિન્ડ્રોમ કહેવાય. એટલે હું પેરેન્ટ્સને વિનંતી કરું છું કે તમે લીકી ગટ સિન્ડ્રોમ અને ઓટિઝમ વિશે વાંચજો કે આ લોકોનું પેટ પહેલાથી જ બગડેલું હોય છે.
ઓકે.
આ લોકોના પેટમાં બધા ટોક્સિન્સ હોય, એટલે કે જે વસ્તુ ફેંકવાની હોય એ બોડી એક્યુમ્યુલેટ કરે છે અને જે વસ્તુને જરૂર છે એને બોડી થ્રો કરે છે. અને અત્યારે જે રિસર્ચ ચાલી રહ્યું છે એ ગટ માઇક્રોબાયોમ ઉપર જ ચાલી રહ્યું છે. Autism and gut microbiome, it's આ એક પચીસ પર્સન્ટ પાર્ટ ઓક્યુપાય કરે છે ઓટિઝમના કારણોમાં.
બીજી વસ્તુ એક એડ ઓન કરવા માંગીશ.
કેતન, નિકિતાબેન, તમારી પાસે આવું આવવા માંગુ છું, એક જ મિનિટ.
સરે કીધું.
કેતનભાઈ, જે રીતના આપે વાત કહી, પણ જે બાળકો છે, એક તો તેમને ઓબ્ઝર્વ કરવું અને સાથે જ તેમનું જે ટાઈમિંગ પીરિયડ હોય છે કે આપણી જે દિનચર્યા હોય છે કે સવારે ઉઠવું, ખાઈ પીને પછી નાસ્તો કરવો કે પછી ફ્રેશન અપ થવું, ઓફિસે જવું, એ પ્રમાણેનું એક રૂટીન હોય છે. તેવી જ રીતના બાળકોનું રૂટીન પણ હોય છે. પણ ક્યારેક ક્યારેક આપણે જોતા હોય છે કે તેની અંદર ડિસઓર્ડર થતા હોય છે, ક્યારેક રાત્રે જાગતું હોય છે, સવારે સુઈ જતું હોય છે, બપોરે જાગતું હોય છે તો રાત્રે સુઈ જતું હોય, તેવા ઘણા બધા કિસ્સા સામે આવતા હોય છે. અને સાથે જ તમે જે વાત કરી પેટ બગડવાની, તો ઘણા બધા કેસીસ એવા પણ આવતા હોય છે કે તેમનું પેટ સતત બગડ્યા જ કરતું હોય છે અને અવારનવાર હોસ્પિટલે જતા હોય છે અને માત્ર જે નોર્મલ દવા હોય છે કે પેટ બગડવાની કે પછી શરદી ખાંસીની, એ દવા લઈને કેટલાક વાલીઓ કે તેમનું બાળક હવે શાંત થઈ ગયું છે, તો તેઓને પણ આ પ્રકારના ડોક્ટર્સ પાસે જવું જોઈએ અને તેમને એક્સપર્ટ સાથે વાતચીત કરવી જોઈએ.
વારા ઘડીએ પેટ બગડતું હોય તેમાં ઘણા બધા કારણો છે, કારણ કે અત્યારે ઘણા બધા બાળકોને લેક્ટોઝ ઇન્ટોલરન્સ, ગ્લુટીન ઇન્ટોલરન્સ, બધા બધા ફૂડની એલર્જી હોય છે. પણ ઓટિઝમમાં જે હોય છે એ ક્લાસિકલ સ્ટૂલમાં ડિસઓર્ડર હોય, એના માટે કાસા નામનો ટેસ્ટ કરે છે, Comprehensive Analysis of Stool in Autism. એનાથી એ લોકો જાણી શકે છે. વારા ઘડીએ પેટ બગડતું હોય પણ જો ઓટિઝમ વાળું બાળક હોય તો એમાં કાસામાંથી એ લોકો આઈડેન્ટિફાઈ કરે છે કે ભાઈ આ બાળક છે. બીજા બધા કારણો હોય, શરદી ઉધરસ થાય, તમે શરદીની દવા કોઈ પણ ઓટિઝમ વાળા બાળકને એન્ટી હિસ્ટામિનિક દવા આપો એટલે બાળક વાયોલન્ટ થશે, એકદમ રેસ્ટલેસ થશે, કારણ કે દવામાં જ લખેલું છે એન્ટી હિસ્ટામિનિકમાં કે ભાઈ આ દવા લેવાથી બાળક હાઈપર થાય છે, આ દવા લેવાથી બાળકમાં ઇરિટેશન આવે છે. અને ઓટિઝમ વાળા બાળકોમાં આ જે દવા લેવાથી એની તીવ્રતામાં ડબલ વધારો થાય છે, કારણ કે ઓલરેડી એ લોકોને પ્રોબ્લેમ હોય છે અને આ એન્ટી હિસ્ટામિનિક લેવાથી વધારે બગડે છે.
એટલે કે કેતનભાઈ, જ્યારે પણ આ પ્રકારના કેસીસ સામે આવે કે જે બાળકોના માતા પિતાઓ છે તેઓ નોર્મલી રહેતા હોય છે, પણ એકવાર જો તેનું વારંવાર આવું થતું હોય તો જે રીતના આપણે પણ યરલી કે એક કે બે વર્ષે કહેતા હોય છે કે બોડી ચેકઅપ કરાવો, તો તેવી જ રીતના જ્યારે બાળક એકથી દોઢ વર્ષનું થાય ત્યારે પણ આ પ્રકારના કેસીસ કરાઈ લેવા જોઈએ. આપનું શું માનવું છે?
જ્યારે કોઈ પણ સિમ્ટમ્સ હોય ત્યારે ટેસ્ટ કરાવવા જોઈએ. જ્યાં સુધી બાળક એકદમ હેલ્ધી છે, એ રમે છે, ખાય છે, પીવે છે, રમે છે, બોલે છે, ત્યારે કોઈ વસ્તુની જરૂર નથી હોતી. ઓટિઝમ વાળું બાળક તો તરત ઓળખાઈ જાય છે.
જી.
બધા બાળકથી એકદમ જુદું પડે એટલે તો તરત ઓળખાઈ જાય.
નિકિતાબેન, જે રીતના કેતન સર જોડે અત્યાર સુધીની વાતચીત થઈ, ટેસ્ટની વાત થઈ, કેટલાક જે લક્ષણો છે એડિશનલ લક્ષણો પણ તેમણે કહ્યા, જે પ્રમાણે ચાઇલ્ડ ડેવલપમેન્ટ થેરાપિસ્ટ છો તો આપની સામે કેસીસ આવતા હોય છે, તો કેવા પ્રકારના કેસીસ આવતા હોય છે અને એમાં માતા પિતા કેટલા સભાન હોય છે આ બીમારીને લઈને?
પહેલી વસ્તુ, માતા પિતાને વર્ચ્યુઅલ ઓટિઝમ શું છે એના વિશે હું જણાવી દઉં કે માતા પિતાને એવું હોય છે કે નાનું બાળક જન્મે છે એના પછી એકથી લઈને દોઢ વર્ષ સુધીનો જે સમય છે એ સૌથી સારામાં સારો સમય છે કે જેમાં બચ્ચું ઓળખતા, સમજતા, ચાલતા, બોલતા બધું શીખતું હોય છે. પણ એ ડ્યુરેશનમાં મા બાપ અત્યારે શું કરે છે? મોબાઈલ આપી દે છે. તો એની જ્યારે જે સ્કિલ ડેવલપ થવી જોઈએ, આ સ્કિલ ડેવલપ જ નહીં થાય. જેમ કે એ એના સરાઉન્ડિંગ એટમોસ્ફિયરમાં બા, દાદા, નાની, નાના છે, હું કોઈ બીજી જગ્યાએ જાઉં છું, હું ગાર્ડનમાં જાઉં છું, હું કારમાં જાઉં છું, આ સોફો છે, આ ચેર છે, એની બદલે એ જ્યારે બચ્ચાનો એક્સપ્લોરિંગ ટાઈમ છે કે જ્યારે એ વસ્તુ ટચ કરીને આજુબાજુ શું થઈ રહ્યું છે એ સંભાળી, સાંભળી, જોઈને સમજે અને પોતાની રીતે કંઈક ડેવલપ કરે પોતાની જાતને, એ પહેલા એના હાથમાં એક મોબાઈલ આપી દીધો હોય છે. એટલે આ બધા જ કનેક્શનથી એનું કટ ઓફ થઈ જાય છે. કટ ઓફ થઈ જાય છે એટલે જે તે ટાઈમે એની સેન્સરી સિસ્ટમ ડેવલપ થવી જોઈએ એ સિસ્ટમ ડેવલપ થતી નથી. હવે જ્યારે એ સિસ્ટમ ડેવલપ નથી થતી એટલે સેન્સરી સિસ્ટમ કાં તો હાઈપર થશે કાં તો હાઈપો રહી જશે. એટલે વચ્ચે જ્યાં સુધી દરેકે દરેક સિસ્ટમ ડેવલપ ના થાય તો આ વસ્તુ ઓટિઝમમાં ક્યાંક ને ક્યાંક લક્ષણ આપણને દેખા જોવા મળતા થઈ જાય છે. હવે બીજી વસ્તુ, પેરેન્ટ્સને સભાનતા ત્યારે થાય છે જ્યારે સ્પીચ આવે છે કે મારું બાળક બોલતું કેમ નથી. ત્યાં સુધી તો બાળકને એમ જ કહે છે મમ્મી પપ્પા કે કંઈક અલગ છે, ચાલશે, મોટું થશે અને થઈ જશે. પણ એ લોકો એ સમજતા નથી કે મારું બાળક નોર્મલ ડેવલપમેન્ટની જેમ ડેવલપ નથી થતું, ઇન્ટરેક્ટ નથી કરતું, પોઇન્ટિંગ નથી કરતું, મમ્મા આ જોઈએ છે, મારો રસ્તો આમ છે, આ મારું છે, તું મારી મમ્મા છે, તું આગી જા. જે જેલેસી, જે ઇમોશન ફેક્ટર્સ છે એ નથી જોવા મળતા. એકલું એકલું રમે રાખે છે, અમને હેરાન નથી કરતું, that is okay, I am fine. આવું અત્યારના મા બાપનું ઘણું બધું લક્ષણ જોવા મળે છે મા બાપમાં. પણ આ વસ્તુ તદ્દન ખોટી છે. મા બાપે પણ એટલું ઇન્વોલ્વ થવું જોઈએ એઝ એન પેરેન્ટ્સ એના ચાઇલ્ડના ગ્રોથ માટે, કે જે એની સ્પેશિયલ એજ છે ઝીરો ડેઝથી લઈને દોઢ વર્ષ સુધી, કે જો ક્રુશિયલ ટાઈમ છે કે જેમાં બ્રેન બધી જ વસ્તુ ઇન્ટરપ્રેટ કરી અને પોતે પોતાની જાતે ડેવલપ થાય છે, તો એમાં મા બાપ આઇસોલેટ થઈને બચ્ચું પણ આઇસોલેટ થાય છે, એટલે ડેવલપમેન્ટ ત્યાં જ તૂટી જશે. અને પછી મા બાપ ખુશ હોય છે કે હા, મારું બચ્ચું એક જગ્યાએ પોતાની રીતે પોતાની દુનિયામાં રમે છે, પણ એ આગળ જતા જો ઇન્વોલ્વ નહીં થાય તો એ ડેફિનેટલી બહુ જ રિસ્ક ફેક્ટરમાં આવશે. એટલે મા બાપનું અત્યારે હું એક જ વસ્તુ તમને ફોકસ કરવા માંગીશ કે જેટલા પણ પેરેન્ટ્સ છે, તમારું બચ્ચું તમને ભલે હેરાન કરે, તમારે બે નહીં પાંચ વખત તમને પૂછશે, તો that is a positive sign કે એ મારા સાથે ઇન્ટરેક્ટ કરે છે, હું એને ગમું છું, હું એની મમ્મી છું, આમ એના પપ્પા છે એવી ખબર પડે છે.
જી
એનું ડેવલપમેન્ટ ત્યાં રોકવું ના જોઈએ. ક્યુરિયોસિટી, ઇન્ટરેસ્ટ, બીજી વસ્તુમાં ઇન્ટરેસ્ટ લે છે, આ શું છે, કેવું છે, આને આને આમ કરીશ તો કેવો અવાજ આવશે, આને આમ જોડીશ તો શું થશે, આ બધી જ વસ્તુ એનું એક ડેવલપિંગ ચેલેન્જ છે. અને એ જો એને એક્સપ્લોરેશન જ નહીં મળે તો એ વસ્તુ ડેવલપમેન્ટ નહીં થાય બચ્ચાનું. તો મા બાપને એટલું કહીશ કે કંઈક અલગ છે એ જાણો અને સમજો અને ટાઈમ રહેતા જ એ વસ્તુનું નિદાન કરાવડાવો.
જી
નિદાન થશે તો જલ્દીથી જલ્દી સારવાર થશે. અને બીજી વસ્તુ એક જ એડ ઓન કરીશ, જેટલું ઝડપથી નિદાન થશે તો સારવારનો સમય એટલો જ ઓછો થશે. ફોર એક્ઝામ્પલ, છ મહિનાના છ મહિનાના બચ્ચામાં જ આપણને એવું લાગે છે કંઈક અલગ છે, એ વસ્તુને આપણે અર્લી ઇન્ટરવેન્શન ફેઝમાં સેન્સરી ઇન્ટિગ્રેશન, એનડીટી આ બધી વસ્તુ સ્ટાર્ટ કરી તો એનું મગજ સારી રીતે ઝડપથી વિકાસ કરશે.
ઓછો થશે. જી
અને જે એનો થેરાપીનો ટાઈમ ત્રણ મહિનાનો કે બે મહિનાનો હોય એ જ આગળ જતા જો ના થાય તો એક વર્ષ, છ મહિના, દોઢ વર્ષ, બે વર્ષ આવી રીતનો થઈ શકે છે.
જી જી કેતનભાઈ, તમારી પાસે આવવા માંગીશ. આપણે લક્ષણોની વાત કરી, કેટલીક થેરાપીની વાત કરી, સારવારની વાત કરી. હવે તો આ પ્રકારના સિમ્ટમ્સ સામે આવી ગયા છે તો કેવા પ્રકારના જે આપણે કહેતા હોય છે કે ચેકઅપ અને સાથે જ કેવા પ્રકારના રિપોર્ટ્સ અને સારવારની શરૂઆત કેવી રીતના કરવી જોઈએ?
જો ઓટિઝમમાં બાળકો હોય છે ને, એમાં પંચાણું ટકા બાળકોમાં, સિત્તેર ટકા બાળકોમાં એમના સીટી સ્કેન, એમઆરઆઈ સ્કેન, બ્લડના રિપોર્ટ બધું નોર્મલ હોય છે. સાહેબ, મારા બાળકના બધા રિપોર્ટ નોર્મલ છે અને મારું બાળક એબનોર્મલ છે. પણ અમે જે યુનિવર્સિટીમાં રિસર્ચમાં જે ડેટા એનાલિસિસ કર્યો એમાં આ બાળકોમાં વિટામિન ડી ઓછું હોય છે, કેલ્શિયમ ઓછું હોય છે, મિથાઇલ મિથાઇલેશનની પ્રોસેસ એમની ફોલ્ટી હોય છે અને મેઇન વસ્તુ, આ લોકોનું serum creatinine level lower side ઉપર હોય છે. Serum creatinine level lower side ઉપર હોવું એટલે કે એ લોકોનું બોડીની અંદર બ્લડનું ફરવાનું છે એ નોર્મલી જગ્યાએ ધીમું છે, એટલે એ લોકોનું ઓક્સિજનેશન ટુવર્ડ્સ બ્રેન સ્લો છે.
જેટલા બી ઓટિઝમ વાળા છોકરા જોશો ને, એમનું સીરમ ક્રિએટિનિન લોઅર સાઈડ ઉપર હશે, એમનું મિથાઇલ કોબાલામિન ઓછું હશે. એટલે અમે મિથાઇલ કોબાલામિન આપતા નથી કે વિટામિન ડી આપતા નથી. અમે આ વસ્તુને મેડિસિનથી કરેક્ટ કરીએ છીએ અને બાળકનું ગટ કે બાળકનું જે આંતરડું છે એમાંથી આ બધી તત્વો કે બોડીના સેલ છે વિટામિન ડી માટે ચામડીના, એને અમે સ્ટિમ્યુલેટ કરીએ છીએ કે ભાઈ વિટામિન ડી બનાવવાનું ચાલુ કરે. મિથાઇલેશનની પ્રોસેસ કરેક્ટ કરીએ છીએ એટલે બાળકનું મિથાઇલ કોબાલામિન વધે છે. મિથાઇલ કોબાલામિન એ જ્ઞાનતંતુમાં ડેન્ડ્રાઇટિક એક્ટિવિટીઝ અને એક્ઝોન ડિસઓર્ડરને ક્લિયર કરવા માટે બહુ જ અગત્યનું છે. આ બે વૈજ્ઞાનિક શબ્દો છે. અને આ બાળકનું લીકી ગટ છે એ gluten free, casein free diet.
જી
તમને થોડાક બી ખબર પડે ને કે ભાઈ મારા બાળકમાં આવા સિમ્ટમ આવે તો એને ઘઉં અને જવની વસ્તુ જીરો જીરો કરો, એમને દૂધની વસ્તુ જીરો જીરો કરો, મિલ્ક પ્રોડક્ટ, અને gluten free, casein free diet કે છે. હું પચીસ વર્ષમાં પચીસ દેશો ફર્યો. હું આખા ભારતમાં દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ, ચેન્નઈ, કોચી, કલકત્તા, ભુવનેશ્વર, પટના, વારાણસી ક્લિનિક ચલાવું છું ઓટિઝમના. મેં એક પણ બાળક મારી જિંદગીમાં આટલા બધી જગ્યાએ gluten free, casein free diet વગર સારા થતા નથી જોયું. કે તમે એને ઘણી બધી વસ્તુ આપી શકો છો, ખાલી તમારે ઘઉં જવ નથી આપવાના, જુવાર, બાજરો, મકઈ, ચોખાની રોટલી આપી શકો છો, બધા શાકભાજી આપી શકો છો, દાળ ભાત, મગ ભાત, છોલે ભાત, રાજમા ભાત આપી શકો છો. અને દૂધની જગ્યાએ તમે soya milk, almond milk, coconut milk આપી શકો છો.
જી
તમે તમે સુગર બંધ કરશો. કેમ? તો કે આ બાળકોની બોડીની અંદર ફંગસ અને ઈસ્ટ પણ હોય છે, એના લીધે થઈને એ લોકોનું સીરમ આર્જિનિન લેવલ ઘણા બધા બાળકોમાં હાઈ હોય છે. જે આર્જિનિન લેવલ છે ને ફંગસ અને ઈસ્ટ એક્ટિવિટી બતાવે છે બોડીની. અને આના સિવાય બી ઘણા બધા કારણો જવાબદાર છે ઓટિઝમ માટે. એટલે સૌથી પહેલા શરૂઆત કરવી જોઈએ તમે ડાયટ, એક્સરસાઇઝ, મેડમે કીધું એમ અર્લી ઇન્ટરવેન્શન સાથે તમે ડાયટ કરશો, તમારા તમને તમારા બાળકમાં રિઝલ્ટ દેખાશે.
જી
તમને બી તમારા બાળક પાછળ વધારે કામ કરવાનું મન થશે કે હા, મારા બાળકમાં સુધારો દેખાણો, હવે હું થોડું વધારે કામ કરી લઈશ તો હું થોડો આગળ પહોંચીશ, અને જો થોડું વધારે ભગાવી દોડાઈ લઈશ અને થોડી વધારે ટ્રીટમેન્ટ આપીશ તો ઝડપથી બોલતો થશે.
જી જી અ
ગામડામાં રહેતા બાળક હોય ને, હું ઘણા બધા બાળકો કે સાહેબ મારાથી તમારી પાસે નહીં અવાય, અમે તો બહુ ઇન્ટેરિયરમાં રહીએ, તો હું કહું તમે દૂધની વસ્તુ, ઘઉંની વસ્તુ, જવની વસ્તુ બંધ કરો, બધું ગળ્યું બંધ કરી દો અને તમે તમારા બાળકને દોડાવો ભગાવો, એની જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય એમાં તમે ઇન્વોલ્વ થાઓ, એને ફોર્સેબલી કંઈ ના કરો, એને મારો નહીં.
જી જી
મારવાથી બાળકમાં પીટીએસડી થાય છે.
જી
તમે બાળકને, બાળકનું બ્રેન તૈયાર નથી અને એ જે કંઈ કરે છે એ એ પોતે નથી કરતો, એના બોડીની અંદર જે ન્યુરો ટ્રાન્સમીટરમાં પ્રોબ્લેમ છે એના લીધે થઈને એ પોતે આંખ સ્થિર નથી કરી શકતો, એને પોતાને અંદરથી જે સ્ટિમ્યુલાઈ આવે છે એટલે ભાગદોડ કરે છે, એની સેન્સરી ઇસ્યુ છે, કારણ કે આ બધું ફૂડ છે એ જ એને ઊંચું નીચું થવા કે આગુ પાછું થવા કે રેસ્ટલેસ થવા માટે પ્રેરે.
જી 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 કેતનભાઈ, કેતનભાઈ, સમયનો અભાવ છે એટલે, કારણ કે આપણે પણ એવું ઈચ્છીએ કે કોઈ પણ જગ્યાએ ઓટિઝમના એક પણ દર્દી જોવા ના મળે. જાગૃતિ ફેલાઈ રહ્યા છે અને સાથે જ આપ પણ આટલું જ સરસ કામ કરી રહ્યા છો, ઓલ ઓવર ઇન્ડિયામાં કામ કરી રહ્યા છો, બહાર પણ કામ કરી રહ્યો છે. અને સાથે જ નિકિતાબેન, જે રીતના આપે પણ વાત કરી કે જો આ લક્ષણો વહેલી તકે માતા પિતા સમજી લે, જાણી લે અને તેની સારવાર કરવામાં જો તે લોકો મોડા ના પડે તો સારવારનો સમય પણ ઓછો થઈ જશે અને બાળકનું ભવિષ્ય પણ સુધરી શકશે. ડોક્ટર કેતનભાઈ તેમજ ડોક્ટર નિતિકાબેન અમારી સાથે જોડાયા, આ મુદ્દે વાત કરવા બદલ તે બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, આભાર.
તો જે પ્રમાણે કેતનભાઈએ પણ કીધું અને નિકિતાબહેને પણ કીધું કે જે ઓટિઝમના લક્ષણો છે અને સાથે જ એ લક્ષણો ક્યાંક જે બાળકોમાં દેખાય છે, માતા પિતાએ વહેલી તકે તે સમજવાની જરૂર છે અને સારામાં સારી જગ્યાએ તેમની સારવાર લેવડાવવી જોઈએ અને સાથે જ જે રિપોર્ટ્સ ડૉક્ટર્સે પણ કીધા એ રિપોર્ટ્સ કરાવવા જોઈએ. અને તો પણ જો તમને લાગે છે કે મારું બાળક હજુ પણ એબનોર્મલ જોવા મળી રહ્યું છે કે જે બાળકોનો ગ્રોથ થવો જોઈએ એ પ્રમાણે નથી થઈ રહ્યું, તો તાત્કાલિક ધોરણે કોઈ એક્સપર્ટ સાથે જવું જોઈએ અને સાથે જ બાળકનું ભવિષ્ય જે માનસ પટલ ઉપર જે અસર થતી હોય છે તે જે રીતના ડૉક્ટર નિકિતાએ કહ્યું કે ઝીરોથી દોઢ વર્ષ સુધી તેની ઉપર ખાસ નજર રાખવી જોઈએ અને આવા કોઈ પણ લક્ષણ જણાય તો તાત્કાલિક ધોરણે એક્સપર્ટનો સંપર્ક કરવો જોઈએ કે જેથી તેનું ભવિષ્ય આગળનું એ આપણે સુધારી શકીએ અને માતા પિતા એ પણ આ લક્ષણો ખૂબ જ સાવચેતીપૂર્વક ઓબ્ઝર્વ કરવા જરૂરી છે. તો આ હતી ડે સ્પેશિયલમાં આજની ચર્ચા વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસને લઈને. આવી જ રીતના અલગ અલગ વિષયો પર ચર્ચા કરીશું ડે સ્પેશિયલમાં. આજે આપશો રજા, નમસ્કાર.